મેં ને કે વિડીયો વચમાં પોસ્ટ કર્યું સગાઈ બાબત, તો ફેમિલીને મારી ફાઇનલી સગાઈ થઈ ગઈ છે અને એ હું વ્લોગ પણ એના આમાં નાખી દે એટલા માટે કોઈ ટેન્શન ન.
સેલિબ્રિટી પછી સેલિબ્રિટી એ બધા કે પણ કામ કરવું પડે ઈ.
એ વાત સાચી.
સેલિબ્રિટી હોય કામ, સેલિબ્રિટી હોય કામ કરે ભાઈ.
ના ના ભાઈ, ખરેખર હવે મારે
આપણને સપોર્ટ કરે અને એક સબસ્ક્રાઈબ કરી.
હેલો ટુ ફેમિલી, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. કેમ છો ફેમિલી યાર, બધી મજામાં? તો અત્યારે ને ફેમિલી શું એવું ખબર, અત્યારે વાગી જશે 3:30 અને મને અચાનક મનસુખ આજ નટરાજભાઈ જવું છે, કારણ કે ઘણા સમયથી બે ભાઈ ભેગા ન છે. તો અત્યારે ને ફાઇનલ હું વીએઓ છું નટરાજભાઈની દુકાન. દુકાન આવીને ડાયરેક્ટ હું પહેલાં મેં તો ભાગ ખાવાની શરૂઆત કરી દીધી અને ભાઈ અહીંયા આવીને માવા બનાવ્યો.
કેમ છો?
એકદમ મજામાં, તમે?
બસ જો શાંતિ છે. તમે આવ્યા ને એમાં આનંદ છે વધારે પછી.
તો વાંધો નહીં. જો કે હમણાં હેને અમે ઘણા સમય ભેગા ન છે, નકર પિથલપુર આવો તો વારે બે ભાઈ ભેગા થઈ જ અમે.
હા, પિથલપુર જાય ને એટલે ભાઈ અમે અડધી કલાક બે વાતો કરીએ, સુખ દુઃખની વાતો કરીએ બધા.
અને સા બા પાણી પીએ અત્યારે સુખ દુઃખની. અત્યારે જો બનાવે છે ભાઈ માવા, ઓર્ડર બહુ મોટા આવી ગયેલો છે કા, કારણ કે અમારા બે ના ભાઈના જીવનમાં સુખ દુઃખ તો આવે છે, એટલા માટે વાતો અમે કરે રાખી, બીજું કાંઈ ન કરતા.
ઓર્ડર તો એલા ભાઈ આ ધંધા ધીમે ધીમે ધંધા એલા કરે.
અને આ જો
આપણા જીવનમાં નહીં, બધાના જીવનમાં સુખ દુઃખ આવતું હોય.
તો અને આ જો ટી શર્ટ પહેરી મોબાઈલ ગુમાડે, ટી શર્ટ એ કાઢતા એને રસોઈના બનાવી દીધા હતી.
અને બીજું કહેવાનું કે ભાઈ અમારા જતીનભાઈ નવી નવી બ્લોગની ચેનલ શરૂ કરી છે, તો ભાઈની ચેનલ છે ને, ચેનલ ઉપર પહેલી વાર સબસ્ક્રાઈબ કરતા જજો અને એક લાઈક કરી દેજો.
વાહ ભાઈ વાહ. ત્યારે ને બધાને મારા ઇન્સ્ટાગ્રામમાં બધાને રસોઈ છે ને બહુ મેસેજ આવતા બધાને કે તમે યાર કોઈ પ્રશ્ન છે ને વ્લોગની ચેનલ કરો. તો આજે ફાઇનલી તમારી આપણે અને શું કહેવાય રિક્વેસ્ટને લઈ લીધી છે અને વ્લોગની ચેનલ ડેલી ચાલુ કરી છે ને વ્લોગ આમાં હવે ડેલી આવશે જ તી. અને બાકી નટરાજભાઈનો આપણને ફૂલ સપોર્ટ છે ભાઈ, દિલથી આભાર આપણને.
હા ભાઈ, સપોર્ટ આપણો પૂરો સપોર્ટ. અને ભાઈને છે ને ભાઈ આમાં આ ચેનલમાં છે ને ભાઈ અવનવા વ્લોગ આવશે ટ્રાવેલિંગના અને રસોઈના, ક્યારેક ક્યારેક ઘરની વાનગીને મૂકશે, કેમ લાગે, અને ધામના ને એવા.
હા એમ.
તો ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
તો આ તો મારે કેવલ શું કરાયેલા? તો ફેમિલી છે એવું અત્યારે છે ને કેવલભાઈ કરે છે અમારે લેસન.
બહુ નજીકથી મળવાનું ને એવું હોય કે
અને હા, તમે ઘણા સમયથી યાર ને કમેન્ટ કરતા કે મેં હે ને કે વિડીયો વચમાં પોસ્ટ કર્યું સગાઈ બાબત, તો ફેમિલી ને મારી ફાઇનલી સગાઈ થઈ ગઈ છે અને એ હું વ્લોગ પણ એના આમાં નાખી દે એટલા માટે કોઈ ટેન્શન ન હતા, કારણ ઘણાની ક્યારેક મારા રસોઈ.
એટલે હે ને ભાઈ સગાઈનું કે એટલે કોઈ માગોલીને આવતા નહીં આવે.
ના ના એટલે ભાઈ એવું ના ના એટલે હવે આમાં કાંઈ તમારું ઉપડી જાય, તમારું યાર.
ભાઈનો કહેવાનો મતલબ એવો એમ ઉપડી ગયો ભાઈ, તમારો ઉપડી ગયો હે.
હમણાં ને નટરાજભાઈની ચેનલ તમે એકવાર આમ ચેક કરજો, મસ્ત મસ્ત વ્લોગ આવે છે. તો કે ભાઈની ચેનલ મારી પિથલપુર રોઈ છે, એમાં હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ અને આમાંય લિંક આપી દઈશ. રસોઈના વિડીયો આપણા 8-9 દિવસે હમણાં આવશે, કારણ કે હમણાં થોડું ઘણું કામ હતું એટલા લીધે. બાકી રસોઈના વિડીયો આપણે બને ત્યાં સુધી એકાત્ર મૂકવાની ટ્રાય કરીશું મતલબ. તો બસ બાકી હવે ભાઈની દુકાને ઘડીક બેસી ચર્ચા કરીએ.
હવે માવા બને છે એટલે ભાઈને સોડા બોડા કઈ ભાઈ અમારે એની ફેમસ ડાયમંડ મસ્તી.
અહીંયા આવે એટલે ભાઈ પેલા સોડા મને પેલા ભાઈ હો.
હા,
અને દુકાન જો આવી રીતના હે કે ક્યારેક ક્યારેક મસ્ત આમ ધારા આવો તો પાછા ભાઈની દુકાન ઊભા રહી. જો કે ભાઈનું ઓવો ફેન ફોલોઈંગ વધી ગયું એટલા માટે સબસ્ક્રાઈબરો ઘણી વાર ભાઈને મળે.
ના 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 એલા બાપા એટલું બધું નથી હવે,
અમને જ કોઈ મળતું આ ભાઈને બધે બહુ ઓળખે હવે
ધીમું ધીમું હાંકીએ.
તો સબસ્ક્રાઈબર મળી જાય. તો ફેમિલી છે ને હું આવ્યો અહીંયા ભાઈની દુકાને આવ્યો ને તો હું ઘડીક નહીં આપણે બેસી વાત કરીએ કે નહીં soda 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 અહીંયા આવી એટલે ભાઈ આપણને આમ ભાઈ બહુ હાસુ.
આ ભાઈ બહુ ફેમસ છો તાર કેવલભાઈ તો. કા કેવલ લેસન કર્યું કે તારે હું પીઝા ખાવા કે બર્ગર? હે પીઝો બહુ ભાવે.
પિઝા.
તો મારે ને કેવલ ને બેન એક દી જાવું છે ફરન બેન આજે પીઝા જ ખાવા કા. એટલે હું સુરત જઈને બહુ પીઝા ખાધા અમે. તો આવજે ક્યારેક, મારી મજા આવશે. આપણે બે બે જવું આ વખતે. તો હવે હું તમારે કે ફેસ બેસ રિવીલ કરવાની કે? હે એ કાલ વાત તમારા ઘરના ફેસ રિવીલ કરવાની? હે સગાઈ થઈ ગઈ તારી? હે કે બાકી હે? હે કેવા થઈ ગઈ ભાઈ સગાઈ? જો ભાઈ સોડા લેવા આવો તમે, અમે એને હાસવતા.
કે ભાઈ મહેમાન આવે તો સોડા તો પાવી જ પડે ને, એમાં થોડું હાલે.
જો એ
હોળી નાખી.
આ કેવલભાઈ સગાઈ થઈ ગઈ કે બાકી
કેવલભાઈ ની સગાઈ તો પૂછો ને.
થઈ ગઈ? એ તો હા પાડે એટલે
હે ખ્યાલ હા પડતો બાકી છે તો મોટો થાય પછી કાબે એ તો નોકરી લેવાની છે પેલા, નોકરી લઈને પછી છોકરી,
બાકી છે.
એવું
ત્યાં સુધી કઈ નહીં કાકા.
પેલા છોકરી પછી નોકરી, પેલા નોકરી પછી છોકરી.
ના ના પેલા નોકરી ભાઈ.
તો યાર ફેમિલી છે ને, હું જાતો હતો ઘરે, પણ હું એને કયું ના આવ્યો હતો સ્પેશિયલ હું આ નીતુ ભાભી સેલિબ્રિટીને મળવા, પણ આ ભાઈ અમને ભટકાઈ ગયા. તો મેં કીધું પેલા હું સેલિબ્રિટીને બોલાવો, તો સેલિબ્રિટી થોડા કામમાં હતા, પણ તે આપણા માટે થોડોક સમય કાઢીને આવ્યો છે એટલે સારું વાત કહેવાય. તો બે ત્રણ
કામમાં શું હોય, કપડાં ધોવાનું હોય, ઘરકામ હોય, બીજું શું હોય. સેલિબ્રિટી પછી સેલિબ્રિટી એ બધા કે પણ કામ કરવું પડે ઈ.
એ વાત હશે.
સેલિબ્રિટી હોય કામ, સેલિબ્રિટી હોય કામ કરે કોઈ.
ના ના ભાઈ ખરેખર હવે એટલા એરિયામાં ફૂલ સેલિબ્રિટી છે નટરાજભાઈ નું તારે નામ છે આમ કોણ તમારે એટલા એરિયામાં ફૂલ નામ છે.
યુટ્યુબમાં નહીં, અમારું ઇન્સ્ટામાં બૂમ પડે ભાઈ, જરાક રીલો જોજો ઇન્સ્ટામાં.
એટલે હા તો ઈષ્ટ એ તો મને આ ભૂલાઈ ગયો. હું ના આઈડી શું છે આપણી?
હા, ઇન્સ્ટાગ્રામનું આઈડી છે નટરાજ નીતુ વ્લોગ અને યુટ્યુબનું નટરાજ નીતુ વ્લોગ જ છે, તો જરાક ચેક કરજો. અમારો મેડમ રીલો બનાવે ગજબની.
તો થોડી ઘણી બે ત્રણ શબ્દો અમારા ચેનલ વિશે કહો તો સબસ્ક્રાઈબ તો કરે તમારા 3-4 હજાર વ્યૂમાંથી.
તો બધા સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરજો બધા નાના નાના યુટ્યુબર હોય એને, કે ખાસ કરીને એને મજા આવે, કેમ કે કોકે સબસ્ક્રાઈબ કરીને તો એને એમ થાય કે આપણને સપોર્ટ કરે અને એક સબસ્ક્રાઈબ વધી ગયું છે તો આનંદ થાય.
હા
એટલે તમને પણ એમ થાય કે ના ના બાકી વિડીયો બનાવે, જોજો તમે વિડીયો બનાવે કેવા એમ.
હા હા,
એટલે એકવાર સબસ્ક્રાઈબ ન કરો તો કાંઈ નહીં, વિડીયો તો જોજો, પછી તમને એમ લાગે કે મજા આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
બાકી તમે શું કહેવા માંગો હવે?
બસ તો નાના નાના યુટ્યુબરને 5 સબસ્ક્રાઈબર વધે ને તો એને મજા આવે કે મારા 5 સબસ્ક્રાઈબર વધ્યા. અને મોટા મોટા સેલિબ્રિટી હોય 50 કે એનો 60 કે એવા આવતા હોય, એને કાંઈ 10 સબસ્ક્રાઈબરની વેલ્યુ ન હોય.
એને કઈ વેલ્યુ ન હોય આપણી.
તો હવે બાકી સેલિબ્રિટી મળી જાય, બાકી હવે બે ભાઈ તમને ભેગા થવું પડશે પિથલપુર ચા પાણી પીશું કા.
પાકો ચાલો.
તો હાલો જાય. તો thank યુ. પેલા આપણને આવો સમય કાઢ્યો થોડોક આપણા માટે એટલો. તો ફેમિલી નટરાજભાઈની દુકાને ઘડી કમ બે બે લીધા, બે ભાઈ મસ્ત મસ્ત વાતો કરીને આવું પાછા ને હું એ દાદા પિથલપુર, હું જાઉં છું પિથલપુર, તો વાટે ઉભો રહેજો ઘડીક વાર. ત્યાં હું કહું એને થોડું કામ હતું, તમારું કામ પતાઈ જાય, હું મસ્ત આમ તારો આટો મારતા આવું. તો હું ફ્રેન્ડ બે આવી જશે મસ્ત.
યાર ફેમિલી, અત્યારનું લોકેશન બહુ મસ્ત છે. ચાલો કાંઈ વાંધો નહીં, જઈએ અને થોડું ઘણું અમારે મસ્ત અંદર આ વિડીયોનું કામ હતું એટલા માટે આવ્યા છે અને હાલો જઈએ બીજું. તો ફેમિલી, હું જોવા તો પછી નાલી પછી થોડું ઘણું મારે છે ને નટરાજભાઈના ઘરે ગયો હતો ને પછી થોડું ઘણું મારે કામ આવી ગયું એટલા માટે કંઈ ઘરે આવીને મારે છે ને કંઈ શૂટ કરવાનો સમય રહ્યો, ડાયરી કરતો હતો ને પંપે વી આવશે ને પંપે કીધું શૂટ ચાલુ ને કરણ જવા ફ્રી ફાયર રમે છે. શું કે કરણભાઈ?
કાંઈ નહીં.
સાસે પર ફોન છોકરું બહુ શરમ આવી જશે એટલા.
માર માર માર.
રમ્યા હે ને ફેમિલી કપાય ઘરે એક સમય હવે ઘરે તો ભાઈ રમી તો ત્યાં મને કહેતો તો મોટા આપણે આ ફોન લેવા છે 14 Pro Max, પછી આપણે આમ વીડિયો બનાવશું તેમ બનાવશું તેમ ને ઠીકણું પૂછડું.
બુયા
અરે સાહેબ બેઠો હતો અહીંયા.
બુયા થઈ ગયા બુયા.
તો ફેમિલી, કાંઈ નહીં, આશા રાખું છું યાર, કારણ કે થોડું ઘણું નટરાજભાઈના ઘરે થોડું ઘણું કામ હતું, તમને ખબર જ છે, એના ઘરે હમણાં વીડિયો તમે જોતા હશો. બસ તો આપણે આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલ પર પહેલે હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છે કાલના વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખશો. Bye bye.